આ છે વિનોદભાઈ અને એમના વાઈફ, જે સુરતના ફેમસ ખાવસા આપણા વડોદરામાં ખવડાવે છે અને એ પણ માત્ર 40 રૂપિયામાં. આમ તો વિનોદભાઈ જોબ કરે છે, પણ સાંજે એમના થોડાક બાકીના સમયમાં આ એમનો નાનકડો સ્ટોલ ચલાવે છે, જ્યાં સુરતની બે ત્રણ આઈટમ ફેમસ, જેમાં આલુપુરી અને સુરતના ફેમસ ખાવસા, જે વડોદરામાં બહુ ઓછી જગ્યાએ મળતા હોય છે, પણ અહીંયા આપણને જોરદાર ખાવસા ખાવા માટે મળશે. ખાવસાનો આ સ્પેશિયલ રસો છે, જે નારિયેલમાંથી બનાવવામાં આવે છે. વિનોદભાઈને પહેલાં તો આવું બનાવતા આવડતું ન હતું, પણ એમની વાઈફના સપોર્ટના કારણે એમને બે ત્રણ આઈટમ બનાવતા શીખવાડી દીધી, પણ એટલી જોરદાર બનાવે છે કે પહેલાં એમની આલુપુરી તો ફેમસ હતી જ, પણ હવે એ વડોદરામાં લઈને આવી ગયા છે સ્પેશિયલ સુરતના ખાવસા. હું ને મારા વાઈફ તો ઘરેથી ડિનર કરીને નીકળ્યા હતા, તોય ભાઈ આ આલુપુરી અને ભાઈ આપણે ખાવસા જોઈ ગયા. મેં કીધું, ચાલો ભાઈ, ટેસ્ટ તો કરીએ કે કેવા બનાવે છે. પણ જેવી રીતે એમની આલુપુરી ફેમસ છે ને, જે માત્ર 30 રૂપિયામાં મળે છે સુરતની ફેમસ આલુપુરી, એવી જ રીતે અહીં આગળ ખાવસા પણ માત્ર 40 રૂપિયામાં જ મળે છે અને એ પણ સુરત જેવો ટેસ્ટ લાગશે તમને અહીંયા. આમ તો પેટમાં જગ્યા નથી, પણ તોય આપણે એક ડીશ આલુપુરી અને એક ડીશ ખાવસા ક્યારે ખાઈ ગયા અને ખબર પણ ના પડી, કેમ કે વિનોદભાઈ એકદમ હાઇજીન સાથે બધી આઈટમ બનાવે છે અને એકદમ ટેસ્ટી આઈટમ બનાવે છે. તમારે પણ જો આવી સુરતની ફેમસ આઈટમ ખાવી હોય તો ફટાફટ પહોંચી જજો સુરતી ચટાકોમાં, જે આવેલું છે તરસાલી વિજયનગર ગાર્ડન પાસે, રામાપીર મંદિરની બિલકુલ સામે, તરસાલી, વડોદરા. સાંજે 5:30થી 10:30 વાગ્યા સુધી જ મળશે, તો પહોંચી જ જજો.